ભાગળ ખાતે આવેલ સના ટાઈમ્સ નામની દુકાનમાંથી એકસઠ લાખની નકલી વોચ પકડી પાડવાના બનાવમાં મહિધરપુરા પોલીસ પર હાલ આક્ષેપો શરૂ થઈ ગયા છે, જેમાં સાડા આઠ લાખનો પોલીસે તોડ કર્યો હોવાના આક્ષેપ કરાતા જોઈન્ટ પોલીસ કમિશનર દ્વારા તપાસના આદેશ કરાયા છે. ત્યારે દુકાન માલિક ઇરફાન મેમણ દ્વારા મહિધરપુરા પોલીસ પર શું આક્ષેપો કરાયા, સાંભળો તેમના જ મુખે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેરના ભાગળ સ્થિત બુંદેલા વાડની અંદર અત્યારે G twenty four news ચેનલની ટીમ છે. મારી બાજુમાં છે સના ટાઈમ્સ. અહીંયા અમને જાણવા મળ્યું હતું કે થોડા સમય પહેલા મહિધરપુરા પોલીસે જે રેડ કરી હતી તેમાં એકસાઠ લાખ રૂપિયાની ઘડિયાળ ડુપ્લિકેટ પકડી પાડી હતી. ત્યાર પછી દુકાન માલિક છે તેમને પણ જણાવ્યું હતું કે અમારી પાસેથી લાખો રૂપિયાનો તોડ થયો છે. આવો આપણે મળીએ દુકાન માલિકને કે તેઓ શું કહેવા માંગે છે, આ બાબતે શું પ્રકાશ પાડવા માંગે છે કે મહિધરપુરા પોલીસે શું કર્યું. જી નમસ્કાર, આપનું નામ?
હાજી, ઇરફાનભાઈ,
ઇરફાનભાઈ, તમે દુકાનનું નામ શું છે?
સના ટાઈમ.
શું થયું છે? જે પેલા એકસઠ લાખ રૂપિયાની જે ડુપ્લિકેટ ઘડિયાળ પકડી પાડી હતી તેમાં મહિધરપુરા પોલીસે શું કર્યું છે અત્યારે?
હા, એમને એવું કર્યું છે કે મારા ત્યાં કોઈ પણ જાતનો માલ ચેક પણ નહીં કર્યો અને ગણ્યો બી નહીં, અને રાતના પોણા આઠ વાગ્યા પહેલે આવીને શટલ બટલ બંધ કરાવીને તેમને મારા માણસને ધમકી આપી કે માલ ભરી આપ ને તમે બધો જ માલ લઈ જઈશું.
હમ
તો એ તેમ કીધું એટલે અમે ગભરાઈ ગયેલા. તો એમને જે જોઈતું હતું તે બધું માલ ભરી આપ્યો અને તે લોકો એની બે રિક્ષા ભરીને લઈ ગયા અને પછી એક છેલ્લી રિક્ષામાં મારા માણસને લઈ ગયા, જેમાં અમે લોકો આઠ જણા હતા એમ.
તમારી સાથે?
એટલે મારી સાથે નહીં હતા પણ છ માણસને મોકલી આપ્યા અને પછી બે માણસને દુકાન બંધ કરી, મારી સાથે એક માણસને અમે પછી મને ચાલતો લઈ ગયેલા.
હા, બરાબર. પછી શું કર્યું?
પછી ત્યાં જઈને એ લોકોએ પોલીસ સ્ટેશનમાં પાછલે દરવાજાથી મને એમની પોતાની ઓફિસમાં લઈ ગયા અને પછી અમને આઠ માણસને કસ્ટડીમાં બેસાડી દીધા.
હમ પછી કઈ પૈસાનું તમે જે આક્ષેપ કર્યા છે?
પછી પછી આઠ અંદર બેસાડી દીધા. એમાં અહીંયા જે દુકાનમાં છે એમને માલ લીધો, એના સાથે સાથે એક મારા માણસને બે થપ્પડો મારી અને મારો છોકરો બીમાર છે જેને ખેંચની તકલીફ છે તેને બે ચીમટા બી તોડી લીધેલા.
હા,
અને પછી અમને બધાને આ દુકાન બંધ કરાવીને લઈ ગયેલા અને પછી કસ્ટડીમાં બેસાડીને કસ્ટડીમાંથી પંદર વીસ મિનિટ પછી બહાર કાઢ્યો મને. અને પછી એમને કીધું કે ભાઈ હવે તારો લાઇટ કેસ બનાવવો હોય અને તારે તળી તને પાસા અમે નહીં લગાવશું, પાસા નહીં લગાવવા હોય તો પછી એની તને તારે પૈસા આપવા પડશે, તારે સેટિંગ કરવું પડશે. મેં કીધું સાહેબ જે હોય તે તમે લઈ લો પણ મારી જાન છોડાવો. પછી એમને પંદર મિનિટની અમને ઓફર આપેલી કે પંદર મિનિટમાં ગમે ત્યાંથી અમને બાર લાખ રૂપિયા લાવી આપો તો અમે તમને છોડી દઈશું. તો મારા રિશ્તેદાર આવેલો, હું ગભરાઈ ગયેલો. મેં કીધું કે ભાઈ આ એની તમે ગમે તે કરો પણ મને ત્યાંથી લઈ જાઓ એમ. તો એમને પછી આ સાડા આઠ લાખ રૂપિયા લઈ
કેટલા લાખ રૂપિયા?
સાડા આઠ લાખ રૂપિયા લઈ આઠ લાખ પચાસ હજાર જે મારા સાલાએ આપેલા એમને, તે પછી મને કીધું કે ભાઈ સાડા આઠ લાખ રૂપિયા લીધેલા છે એમને ને તમને જામીન આપેલા છે અને સાત માણસને વગર જામીને એ લોકોએ અમને રવાના કરેલો એમ.
આઠ લાખ પચાસ હજાર. હા. હમ પછી તમને શું થયું? આખો પ્રકાશ, આ આખી વાત બહાર કેવી રીતે આવી?
પછી વાત બહાર એવી રીતના આવી. પછી મને વાલી સાહેબે કીધેલું બી, આપણે હાટિયા સાહેબે, વાલજી હાટિયા સાહેબે કે ભાઈ કોઈને કહેવાનું નહીં. મેં કીધું સારું સાહેબ. પછી અમે લોકો આવી ગયા, ઘેરે આવી ગયા. હું પછી એક દિવસ અપસેટ રહ્યો પૂરા દિવસ કે મારું બહુ મોટું નુકસાન થઈ ગયું, માલ બી ચાલ્યો ગયો, પૈસા બી ચાલ્યા ગયા અને મારા પર કેસ બી બન્યો, એટલે પૂરું માઇન્ડ મારું ખરાબ ખરાબ હતું. પછી બે દિવસ પછી કંઈ એની આસિસ્ટન્ટ કમિશનરે મને બોલાવ્યો, બોલાવીને મને વિગત પૂછી.
હમ શું નામ હતું આસિસ્ટન્ટ કમિશનર સાહેબનું?
વસાવા સાહેબ છે, વસાવા સાહેબ કહે છે, એમના નામ શું છે ખબર નહીં, પણ વસાવા સાહેબ કહે છે.
અચ્છા,
મને એમ કીધું કે દીકરા શું થયેલું અને સાચી હકીકત જે છે તે બતાવી દો. તો પછી મેં એને એમને જે પણ જે જે પણ કંઈ અને થયેલું એમાં કોઈ વધારીને કંઈ કીધું નહીં, જે પણ કીધું તેમને મૌખિક બી કીધું અને એમને લેખિતમાં બી આપ્યું કે સાહેબ આવું આવું થયેલું છે અને અગર આવું જ થશે તો પછી અમારું કામ પૂરું થઈ જશે એમ.
હા,
તો પછી એમને અમને બહુ સપોર્ટ આપ્યો અને અમારી અરજી અરજી પણ લીધી અને એમને એની કાયદેસરની કાર્યવાહી પણ ચાલુ કરી નાખી.
એટલે તપાસનો આદેશ આપ્યો છે કે આઠ લાખ પચાસ હજાર રૂપિયાનું શું થયું?
હા, અને તપાસનો શું થયું અને તપાસનો બી આદેશ આપેલો છે. તે મહેનત બી સારી કરી રહ્યા છે અને અમને હિંમત પણ સારી આપી કે તમને કોઈ પણ જાતનું જોખમ લાગે, તમને કોઈ ધમકાવે, તમને કોઈ કંઈ બોલે તો બી અમને જાણ કરવાની અને તમારે કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું કે કે સાહેબ આવો બનાવ બને તો સામે એની પોલીસ છે અને હું છું, હું એક આમ માણસ છું, મારે આવવા જવાનું બી રહી છે ને એ કોઈ બનાવ બનાવે કાલે ઉઠીને તો મને જોખમ જેવું લાગ્યું. પણ મને એમને હિંમત સારી આપી કે તમારે કંઈ ગભરાવાનું નહીં, તમારું તમને કંઈ પણ કોઈ પણ જાતનો કોઈ પણ પ્રોબ્લેમ આવે તમને જાણ કરવાની. વસાવા સાહેબ એમને બી કીધેલું, ગાડી પણ મોકલવાનું કીધેલું કે તમે જુઓ તો હું કઠોર સુધી ગાડી બી મોકલું. તો મેં એમનો આભાર માન્યો હતો અને મેં કહ્યું સાહેબ ગાડીની જરૂર નથી, હું મારા સાલાને લઈને આવેલો છું, ચાલ્યો જઈશ. એવી બધી વાતો થયેલી.
અચ્છા, અમે એવું જાણવા મળ્યું કઈ એમના માણસો કઈ મોકલે છે કઈ સમાધાન માટે, શું છે આખું?
તો એ તો છે અમારા રિશ્તેદાર અમુક આવે છે, એમને એની કે ભાઈ તું આ બધું દુશ્મની નહીં રાખ અને તું આવું બધું નહીં બોલ ને આવું બધું નહીં કર. તો મેં કીધું કે મારે મારા અમારા રિશ્તેદાર અમુક સમજાવે છે, તેમને કોણ સમજાવે તે ખબર નહીં, પણ અમારા દોસ્ત ફ્રેન્ડ આ તે બધા કે ભાઈ સાહેબ ન્યાય મળશે એવું તો લાગે જ છે કે કે જ્યારે આ કમિશનર સાહેબનો સવાલ છે અને હું એની એમને રાઈટ વાત કરીશ, સીધી જે છે બનાવ બન્યો તે વાત કરીશ, તો મને એવું લાગે છે કે ન્યાય તો મળવાનો જ છે.
કોણ કહે છે આ બધું? કોણ કહે? હા, બરાબર. શું તમને ન્યાય મળશે લાગે છે?
અને એ લોકોએ પણ ધ્યાનમાં લીધેલું છે કે ભાઈ આવું નહીં બનવું જોઈએ, એક વેપારી સાથે આવું નહીં બનવું જોઈએ. અને જે પણ છે લીગલી પ્રોસિજરમાં અગર થતું હોય તો મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ અનલીગલી પ્રોસિજરમાં આવી રીતના ફિલ્મી ઢબે આવી અને પોલીસ કર્મચારી જેવા માણસો આવીને દુકાનમાંથી માલ લઈ જાય અને પછાડીથી અમારા પાસે પૈસા બી લઈ લે તો એ વસ્તુ ચલવાય નહીં. અગર એવું અમે લોકો ચલવી લેશું તો પછી ગુંડાગર્દી સિવાય બીજું કંઈ મળવાનું નથી. એટલે હું સારું એવી વસ્તુ સમજુ છું કે આ વસ્તુ નહીં થવી જોઈએ. એટલા માટે પછી મેં કમિશનર સાહેબ, આસિસ્ટન્ટ કમિશનર સાહેબ વસાવા સાહેબ બોલાવ્યા તો મેં જે હતી સાચી સાચી હકીકત બયાન કરી છે.
મિત્રો, અત્યારે સના ટાઈમ્સ, જે અગાઉ પણ તમે પેપરો અને ટીવી મીડિયાના માધ્યમથી જાણ્યું હશે કે આ સના ટાઈમ્સની અંદરથી એકસાઠ લાખ રૂપિયાની ડુપ્લિકેટ બ્રાન્ડેડ ઘડિયાળ પકડાઈ હતી. તેમાંથી મહિધરપુરા પોલીસે જે પ્રમાણે આ સના ટાઈમ્સના માલિકે કહ્યું તે પ્રમાણે મહિધરપુરા પોલીસે તે લોકોને જામીન પર છોડવાના આઠ લાખ પચાસ હજાર રૂપિયા લીધા. તેની તપાસ હાલ પોલીસ કમિશનર કરી રહ્યા છે કે આ પૈસાનું શું થયું. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે બુંદેલાવાડ, સુરત.